rajkot સિવિલ ખાતે પીએમએસવાય પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અન્વયે અનેકવિધ મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ છે. અહીં કેથલેબ, એમઆરઆઈ ઉપરાંત સીટી સ્કેન સેન્ટરની વધુ એક સુવિધા પ્રધાનમંત્રીના હસ્તે તારીખ 25 ફેબ્રુઆરીના રોજ ખુલ્લી મૂકવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલના અધિક્ષક શ્રી ડોક્ટર RS ત્રિવેદીના જણાવ્યા મુજબ, સિવિલ હોસ્પિટલમાં જીઈ વિપ્રો 128 slice CT scanner machine install કરવામાં આવ્યું છે, જેની કિંમત આશરે 6 કરોડ રૂપિયા છે. આ મશીન થકી full body scan, head scan, angiography, અદ્યતન ઇમેજિંગ, કાર્ડિયાક પરફ્યુઝન, ઇન્ટરવેન્શન પ્રક્રિયા, કાર્ડિયાક કેલ્શિયમ વગેરેનું હાઈ સ્પીડ રેપિડ સ્કેનિંગ કરી શકાશે, તેમજ હાઈ રિઝોલ્યુશન ઇમેજ જનરેટ કરી શકાશે. આ સવલતોથી વધુ સારું નિદાન ગણતરીના સમયમાં જ કરી શકાશે. અહેવાલ વિજય મકવાણા.